D N T V, a leading local news channel of Vadodara.
પશ્ચિમ બંગાળના ટીએમસી નેતાએ મહિલાઓ પર અત્યાચાર આચરતા વડોદરા શહેર ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યાચારો આચરવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે વડોદરા શહેર ભાજપ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેરીડેન સર્કલ પાસે વિરોધ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહિલા મોરચા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈને એલાન પ્રમાણે પ્લે કાર્ડ્સથી દેખાવ કરીને વિરોધ નોંધાવ્યો હતો અને ટીએમસીના નેતાનું પૂતળું લઈને આવ્યા હતા, જેને સળગાવવા જતાં જ પોલીસની એન્ટ્રી પડી હતી અને મહિલા પોલીસે ભાજપની મહિલા કાર્યકરોના હાથમાંથી પૂતળું છીનવી લઈને દોડ્યા હતા, જે જોઈ મહિલા કાર્યકરો પોલીસની પાછળ દોડી રહી હતી, પરંતુ પોલીસના હાથમાંથી પૂતળું પકડી શક્યા ન હતા, જેને લઈને પોલીસે પૂતળું કબજે કર્યું હતું, જ્યારે મહિલા કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર પુકારી વિરોધ નોંધાવ્યો હતો.
સશક્તિકરણ હોય, દરેક લેવલે એના ભણતરની વાત હોય કે દીકરીઓને, મોદીજી મહિલાઓનું સશક્તિકરણ કરે છે અને અમે બધા
શું બોલવાનું આમાં એ તો વિચાર કર. વાર છે, જલ્દી માર દીધું. બસ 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 બસ.
પશ્ચિમ બંગાળમાં જે બહેનો ઉપર અત્યાચાર થયું અને માનનીય આમ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ પશ્ચિમ બંગાળમાં રેલી એડ્રેસ કરવાના જઈ રહ્યા જઈ રહ્યા છે. બહેનોનો પણ એમના માટે માનનીય વડાપ્રધાન જ્યારે શક્તિવંદનના કાર્યક્રમ લઈને બહેનોનો સત્કાર, માન સન્માન આપવું જોઈએ જ્યારે એવી વાત કરતા હોય, તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મહિલા હોવાથી પણ મમતા બેનર્જી એ બહેનો ઉપર જ્યારે અત્યાચાર થતો હોય તો એના ઉપર કંઈ અવાજ ઉપાડતા નથી અને એમના નીચે જે ટીએમસીના જે જેટલા પણ નેતાઓ છે એ બહેનો ઉપર અત્યાચાર કરતા હોય એને એમ જરા પણ અવાજ કર્યા વગર એમની સાઈડ લેતા નથી, એ મોટી ખરાબીની વાત છે. અને ખાસ કરીને જે મહિલાઓની પીડા સમજ ન પાતી હોય આવી મુખ્યમંત્રી જો પશ્ચિમ બંગાળની હોય તો આપણે સેવાય નહીં.
આદરણીય વડાપ્રધાન મોદીજી મહિલાઓને સશક્ત બનાવીને સુરક્ષિત રાખીને નારીઓને પગભર કરવા માંગે છે, ત્યારે મમતા બેનર્જી સ્વયં મહિલા મુખ્યમંત્રી તરીકે બહેનોને રંજાડી રહ્યા છે અને એમની જ પાર્ટીના શહેજાદ જેવા લોકોને પોતે પ્રોટેક્ટ કરીને આખા પશ્ચિમ બંગાળમાં અરાજકતા ફેલાવી દીધી છે.
એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં એનો વિરોધ કરવામાં આવ્યો છે. પણ પંચાવન દિવસ પછી જ્યારે શાહબાઝ ખાન એરેસ્ટ થતું હોય તો એનો અર્થ એ જ છે કે આટલા દિવસ સુધી કે એને ટીએમસી સરકારના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને તઈની પોલીસે એમને સાથ સહકાર આપ્યો, એના પછી હમણાં પકડાય છે.
સંદેશ ખાલી તો એક બનાવ છે જે ખબર પડ્યો, પણ ઠેર ઠેર પશ્ચિમ બંગાળમાં મહિલાઓ વિરુદ્ધ દુરાચાર થઈ રહ્યો છે.
આંદોલનાત્મક વિષય લેવામાં આવ્યો મહિલા મોરચા તરફથી, મહિલાઓ તરફથી, ત્યારે આ વિષયને વાચા મળી અને હવે એ પકડાઈ ગયું છે.
ત્યાંની પોલીસ પાર્ટી ટુ it છે અને એ અમે નહીં ચલાવી લઈએ. અમે બધા વિરોધ પ્રદર્શન
તો બધી બહેનો ઓલ ઓવર ઇન્ડિયામાં એનો વિરોધ કરી રહી છે અને અમારી ખાસ એવી ઈચ્છા છે કે સખ્ત સખ્ત સજા એમને આપવામાં આવે. માટે ઓલ ઓવર ઇન્ડિયામાં એના માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને જ્યારે એને પકડવામાં આવ્યો છે શાહબાઝ ખાનને, ત્યારે એમને ફાંસી આપવામાં આવે એવી પણ બધી જ બહેનોની ઈચ્છા છે.
આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા આખા દેશની અંદર પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને શૂર્પણખા જેવા વિચાર અને લોકોની ઉપર અત્યાચાર કરનારા એવા મુખ્યમંત્રી મહિલા તરીકે એમને અમે વખોડીએ છીએ અને એમનું રાજીનામું માંગીએ છીએ.
અને ખાસ કરીને જ્યારે આવો બહેન મુખ્યમંત્રી હોય અને બહેન મુખ્યમંત્રી જેના એમના કાર્યકાળમાં આવું બધું વિષય થતો હોય, બહેનો સુરક્ષિત ના હોય, તો આ બહુ જ વખાણવા જેવી વાત નથી.
અમે ઈચ્છે છે કે ત્યાં શહેજાદ જેવા લોકોને ફાંસી આપવી જોઈએ. એ પોતે શહેજાદ જ્યારે મહિલાઓને દુરાચાર કરે, અત્યાચાર કરે, મહિલાઓને રાત પડે પોતાના ઘરોમાંથી આઈડેન્ટિફાઈ કરીને લઈ જાય અને તે મમતા બેનર્જી જોઈ રહ્યા છે આજે, અને જોઈએ તો જોઈએ પણ એને પોતાને પોતાના પાર્ટીના હોદ્દેદાર તરીકે એમણે પ્રોટેક્ટ કર્યો.
અને એમને એના માટે એમને પણ બધાની એવી ઈચ્છા છે કે બહેન મમતા બેનર્જીના કાર્યકાળમાં એમને બધા બહેનો પણ આમ અહીંયા ઉપસ્થિત એ પણ કહેતા હતા એમને રાજીનામું આપવું જોઈએ. અને ખાસ કરીને જેને પકડાવવામાં આવ્યા છે એને પણ ફાંસીની સજા આપવી જોઈએ.
આ અમે કદાપી નહીં ચલાવી લઈએ. મહિલાઓના સશક્તિકરણ માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે.
અને બધી જ બહેનો ઓલ ઓવર ઇન્ડિયામાં એનો વિરોધ કરી રહ્યા છે અને અમને ખુશી છે એને પકડવામાં આવ્યો, પણ કેટલા દિવસ, બહુ દિવસો પછી, એટલે કે એમની છત્રછાયા નહીં હતા એટલે પકડવામાં પણ મોડું થયું, પણ હવે પકડાઈ ગયા છે ત્યારે નારી શક્તિનું એ ઉદાહરણ છે.
અમારા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી મહિલા સશક્તિકરણના પોતે હિતેચ્છુ છે અને એના માટે કટિબદ્ધ છે. એમણે પોતે મહિલાઓને સુરક્ષિત રાખવા માટે પોસ્કોથી માંડીને વિવિધ કાયદાઓનું પાલન કરાવવામાં આવે છે અને દરેક જગ્યાએ મહિલા હેલ્પલાઇન કરવામાં આવી છે.
એટલે બહુ જ બધી જ બહેનો એના માટે વિરોધ.
ત્યારે પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં ફરિયાદ પણ ન લે, સોળ સત્તર વર્ષની દીકરીને ગાયબ કરી દે આ શાહજહાં, એવા લોકોને તો તરત જ તત્કાલ ફાંસી આપી દેવી જોઈએ.
આમ જોવા જઈએ તો આટલા દિવસો પછી હું એક વાત કહેવા, જ્યારે મુખ્યમંત્રી પોતે આપણા મમતા બેનર્જી છે અને ખાસ કરીને ત્યાંની પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ એમનો સહારો આપવામાં, એમના ઉપર એક ખ્યાલ કરીને દેખાવામાં આવે છે કે એમને સપોર્ટ કરવામાં આવતો છે.
અને અમે બધી જ બહેનો એને વખોડીએ છીએ. મમતા બેનર્જીને રાજીનામું આપવા માટે અમે લોકો તત્કાલ જલદ કાર્યક્રમ કરવા માટે બધે જ એકત્ર થયા છીએ.
પણ આ પંચાવન દિવસ પછી જેટલું પણ આખા દેશમાં અવાજ ઉઠાવવામાં આવ્યો મહિલાઓ તરફથી, ત્યારે આ ધરપકડ થઈ ગઈ છે અને એમને હવે સજા
વેલ, અમે બધા મહિલા સશક્તિકરણને માનનારા લોકો છીએ. મહિલાઓનું આર્થિક સશક્તિકરણ મોદીજીના શાસનકાળમાં આપણે જોઈ રહ્યા છે. નારી વંદના અધિનિયમને પાર્લામેન્ટમાં પાસ કરીને
આજે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીના વિરુદ્ધમાં અને આખા દેશમાં એમના માટે વિરોધ વખોડ છે કે જ્યારે મહિલા મુખ્યમંત્રી પશ્ચિમ બંગાળમાં હોય અને પશ્ચિમ બંગાળમાં મહિલા મુખ્યમંત્રી હોય, જ્યારે બહેનો ઉપર અત્યાચાર ચાલતા હોય, ત્યારે એ સાખી લેવાય અને એના માટે આખા ઓલ ઓવર ઇન્ડિયામાં એનો વિરોધ કરવામાં આવ્યો છે.
મહિલાઓનું સશક્તિકરણ રાજકીય રીતે અને એને પોતાને એક ડિસાઇઝિવ પોઝિશન પર રાખવા માટે મોદીજી તત્પર છે, લગાતાર કામ કરી રહ્યા છે વર્ષોથી. ગુજરાતમાં બાર તેર વર્ષ અને અત્યારે છેલ્લા નવ દસ વર્ષથી કેન્દ્રમાં, તો મહિલાઓ સશક્ત થઈ છે અને હવે અમે અવાજ પાડીએ એવા છીએ.
અને જે પંચાવન દિવસ પછી એટલે પોલીસની પણ છત્રછાયા હતી અને પશ્ચિમ બંગાળના સાથે સાથે સરકાર મમતા બેનર્જી મુખ્યમંત્રીની પણ એમના નેજા હેઠળ ટીએમસીના લીડર છે એ લોકો, જે શાહબાઝ ખાન કરીને કહેવાય છે.
પરંતુ સંદેશ ખાલીની વાતને ત્યાં એફઆઈઆર સુધી ન લખે એવી આ પશ્ચિમ બંગાળની પોલીસ અને પશ્ચિમ બંગાળના મમતા બેનર્જી મહિલા હોવા છતાંય મહિલાઓને પોતે સાચવી શકતા નથી, સુરક્ષિત રાખી શકતા નથી.
ઘણા બધા બહેનો જોડે અમારી વાત થઈ હતી પશ્ચિમ બંગાળમાં, ત્યારે પણ એ બહેનોને કીધું હતું કે એને પકડાય તો જ આ એના ઉપર કંઈ સજા.
એવા મમતા બેનર્જીની પાસે અમે રાજીનામું માંગીએ છીએ, એમને વખોડીએ છીએ, એમના શાસનને વખોડીએ છીએ.